તો જોઈએ સમાચાર વિગતવાર વાત કરીએ, મહત્વના સમાચાર મળી રહ્યા છે. આવતીકાલે રાજ્ય માટે મહત્વનો દિવસ, EVM ડિસ્પેચની કામગીરી શરૂ કરવામાં આવી છે. અમદાવાદ જિલ્લા વહીવટી વિભાગ દ્વારા ચૂંટણીની કામગીરી શરૂ કરવામાં આવી છે. અમદાવાદના 21 મથકોથી ડિસ્પેચિંગની કામગીરી શરૂ કરવામાં આવશે. જુદા જુદા બૂથ પર કર્મચારીઓને જવાબદારી સોંપવામાં આવી છે. સઘન પોલીસ સુરક્ષા વ્યવસ્થા સાથે EVM રિસીવિંગ સેન્ટરથી લઈ જવાશે. ચૂંટણી અધિકારીઓની હાજરીમાં રિસીવિંગની કામગીરી હાથ ધરવામાં આવશે. તો આવતીકાલે લોકસભા ચૂંટણીનું ત્રીજા તબક્કાનું મતદાન થશે. આવતીકાલે ગુજરાતની 25 બેઠકો ઉપર મતદાન યોજાશે. મતદાનને લઈને તમામ તૈયારીઓ કરવામાં આવી છે. સઘન પોલીસ સુરક્ષા વ્યવસ્થા સાથે EVM રિસીવિંગ સેન્ટરથી લઈ જવામાં આવશે. તો આવતીકાલે રાજ્ય માટે મહત્વનો દિવસ, EVM ડિસ્પેચની કામગીરી શરૂ. અમદાવાદ જિલ્લા વહીવટ વિભાગ દ્વારા ચૂંટણીની કામગીરી શરૂ કરવામાં આવી છે. અમદાવાદના 21 મથકોથી ડિસ્પેચિંગની કામગીરી શરૂ કરવામાં આવશે. તો જુદા જુદા બૂથ પર કર્મચારીઓને જવાબદારી સોંપવામાં આવી છે. તો સઘન પોલીસ સુરક્ષા વચ્ચે EVM રિસીવિંગ સેન્ટરથી લઈ જવામાં આવશે. અમદાવાદ ચૂંટણી પંચ દ્વારા EVM વીવીપેટની જે ડિસ્પેચિંગની કામગીરી છે તે શરૂ કરવામાં આવી છે. મતદાનલક્ષી ઇંક, મતકુટીર, આરકોર્સ, માર્કબુક, તમામ જે સ્ટેશનરીની સામગ્રીઓ છે આ તમામ વસ્તુઓ આપવામાં આવી છે. મતપત્ર સહિતની સ્ટેશનરીની સામગ્રીઓ આપવામાં આવી છે. સઘન પોલીસ સુરક્ષા વ્યવસ્થા સાથે EVM રિસીવિંગ સેન્ટરથી લઈ જવામાં આવશે. ચૂંટણી અધિકારીઓની હાજરીમાં રિસીવિંગની કામગીરી હાથ ધરાશે. તો લોકસભાની ચૂંટણી લઈને ચૂંટણી પંચ દ્વારા તૈયારીઓ શરૂ કરવામાં આવી છે. તો ગુજરાતમાં 25 બેઠકો ઉપર લોકસભાની ચૂંટણી યોજાવાની છે અને જ્યારે વાત કરીએ ત્રીજા તબક્કાનું જે મતદાન થશે, 12 રાજ્યો અને 2 કેન્દ્રશાસિત પ્રદેશો માટે 2 કેન્દ્રશાસિત સીટ ઉપર પણ ચૂંટણી યોજાવાની છે. તેને લઈને તડામાર તૈયારીઓ છે. મતદાનલક્ષી જે ઇંક, મતકુટીર, આરકોર્સ, માર્કબુક, તમામ વસ્તુઓ જે છે, સ્ટેશનરી, મતપત્ર સહિતની સ્ટેશનરીની સામગ્રી એ બૂથ પર મોકલવામાં આવશે. તો સઘન પોલીસ સુરક્ષા વચ્ચે EVM રિસીવિંગ સેન્ટરથી ડિસ્પેચિંગની જે કામગીરી છે તે શરૂ કરવામાં આવી છે.
લોકસભાની ચૂંટણીને લઈને આવતીકાલે ત્રીજા ચરણનું જે મતદાન છે, ગુજરાતમાં પણ આવતીકાલે મતદાન થવાનું છે. ત્યારે આજે વિવિધ જગ્યાએ EVM ડિસ્પેચિંગની જે કામગીરી છે તે કરવામાં આવી રહી છે. વિવિધ બૂથ સુધી EVM પહોંચે તે પ્રકારની જે વ્યવસ્થા છે તે કરવામાં આવી રહી છે. વાત કરવામાં આવે તો નારણપુરા વિધાનસભાનું વિસ્તાર છે ત્યાં આગળ અત્યારે ઈવીએમ નવરંગ સ્કૂલ ખાતે અત્યારે ઈવીએમ ડિસ્પેચિંગની જે કામગીરી છે તે અત્યારે કરવામાં આવી રહી છે. સાથે જ આ પ્રકારની જે કામગીરી છે વિવિધ 21 જગ્યાએ હાથ ધરવામાં આવી છે. ઈવીએમ મશીન તમામે તમામ બૂથ સુધી પહોંચે તે પ્રકારની જે કામગીરી છે તે અત્યારે કરવામાં આવી રહી છે. તો કહી શકાય કે જે પ્રમાણે ગુજરાતમાં આવતીકાલે મતદાન થવાનું છે, સાથે જ ત્રીજા ચરણનું જે લોકસભાનું જે આવતીકાલે મતદાન થશે તેને લઈને તમામ પ્રકારની જે તૈયારી જે છે તે કરવામાં આવી રહી છે. સાથે જ મતદાનની વિવિધ જે સામગ્રી છે, વિવિધ જે કીટ છે તે અહીંયા મતદાન ક્ષેત્ર ઉપરથી તમામ પ્રિસાઇડિંગ ઓફિસરને આપવામાં આવશે અને સાથે જ આવતીકાલે જ્યારે મતદાન છે તેને લઈને તમામ પ્રકારની જે તૈયારી જે છે તે કરવામાં આવી રહી છે. તો અત્યારની વાત કરવામાં આવે તો વિવિધ જગ્યાએ આ પ્રકારની ડિસ્પેચિંગની કામગીરી અત્યારે ચાલુ કરવામાં આવી છે. કેમેરામેન મેહુલ સોલંકી સાથે બ્રિજેશ દવે, અમદાવાદ.
તો ગુજરાતમાં 25 બેઠકો પર લોકસભાની ચૂંટણીને લઈને તૈયારીઓ શરૂ કરવામાં આવી છે. તો આ તૈયારીઓને આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે. અમદાવાદ ચૂંટણી પંચ દ્વારા ઈવીએમ વીવીપેટના ડિસ્પેચિંગની કામગીરી શરૂ કરવામાં આવી છે. તો મતદાનલક્ષી ઇંક મતકુટીર એરક્રોસ માર્ક બૂથ પર મોકલવામાં આવશે. આ તમામ જે વસ્તુઓ છે, જે સ્ટેશનરીની જે વસ્તુઓ છે, એ તમામ વસ્તુઓનું ડિસ્પેચિંગનું કામગીરી શરૂ કરવામાં આવી છે. તો આવતીકાલે રાજ્ય માટે મહત્વનો દિવસ અને ઈવીએમ સહિત વીવીપેટ તમામ જે સ્ટેશનરીની વસ્તુઓ છે, જે ચૂંટણીલક્ષી જે વસ્તુઓ છે, તમામની અમદાવાદ જિલ્લા વહીવટી વિભાગ દ્વારા ચૂંટણીની કામગીરી જે શરૂ કરવામાં આવી છે. અમદાવાદના 21 મથકોથી ડિસ્પેચિંગની કામગીરી શરૂ કરવામાં આવશે. તો જુદા જુદા બૂથ પર કર્મચારીઓને જવાબદારી પણ સોંપવામાં આવી છે. સઘન પોલીસ સુરક્ષા વ્યવસ્થા સાથે ઈવીએમ રિસીવિંગ સેન્ટરથી લઈ જવામાં આવશે.
વધુ એક મહત્વના સમાચાર ઉપર નજર કરીએ.